આગળ વધીને વાત કરીએ તો અમરેલીના લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરના ફોર્મ વિવાદને લઈને આજે ચુકાદો આવી શકે છે. ત્યારે ભાજપ લીગલ સેલ ટીમ અને કોંગ્રેસ લીગલ સેલ ટીમ કલેક્ટરને મળવા પહોંચી છે. ભાજપ કોંગ્રેસના નેતાઓનું કલેક્ટર કચેરીએ જમાવડું છે. અમરેલીથી કોંગ્રેસના ડમી ઉમેદવાર વીરજી ઠુમ્મર વકીલો સાથે સુનાવણીમાં પહોંચ્યા. થોડી ક્ષણોની અંદર ચૂંટણી અધિકારી અહીં સુનાવણી હાથ ધરશે.
ઠુમ્મર સામે ગઈકાલે તે ભાજપની લીગલ ટીમ દ્વારા ઓબ્જેક્શન ઉપાડવામાં આવ્યું છે. ફોર્મને લઈને રદ કરવા બાબતે આજે દસ વાગે અમરેલી કલેક્ટર ઓફિસ ખાતે આજે જે કલેક્ટર દ્વારા ફોર્મની સુનાવણી કરવામાં આવી રહી છે. તેમાં હાલમાં અત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એવા જિલ્લાના પ્રમુખ એવા પ્રતાપ દુધાત, વીરજીભાઈ ઠુમ્મર સહિતના નેતાઓ હાલમાં અત્યારે કલેક્ટર ઓફિસે ઉપસ્થિત છે. ખાસ કરીને હું આપને આ ગાડીઓના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જિલ્લા કલેક્ટરથી માંડીને તમામ જે નેતાઓ, કોંગ્રેસી આગેવાનો તેમજ ભાજપની લીગલ ટીમ સહિતની જે ટીમો છે તે હાલમાં ઉપસ્થિત છે. અને થોડી જ ક્ષણોમાં આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને જે જિલ્લા ભાજપના કાર્યકર્તાઓને અને આગેવાનો, લીગલ ટીમને કલેક્ટર દ્વારા બોલાવવામાં આવશે અને સુનાવણી હાથ ધરવામાં આવશે. Kalpesh Kher, G S T V, Amreli.